નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અનેક તહેવાર, અનેક વ્રતનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવેલું છે કે જેમાંથી વૈશાખ મહિનાની સુદ પક્ષની ત્રીજ એટલે કે અક્ષય તૃતીયાને અત્યંત પાવન અને શુભ તિથિ માનવામાં આવી છે. કહેવાય છે કે આજના દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવા માટે પંચાંગ જોવાની જરૂર પડતી નથી કે પછી નથી ચોઘડિયા જોવાની જરૂર પડતી. આજનો આખો દિવસ કોઈ પણ માંગલિક કે સાંસારિક કે પછી ધાર્મિક કાર્ય કરવા માટે શુભ જ હોય છે. વણ જોયું મુહૂર્ત હોય છે. અને આ સાથે અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાને પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. પરંતુ આજે આપણે જોઈ જ શકીએ છીએ કે સોનાનો ભાવ કેટલો બધો વધી ગયો છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો તો સોનું લેવાનું વિચારી જ ના શકે, તો તે લોકોએ આ અક્ષય તૃતીયાના દિવસે કઈ વસ્તુની ખરીદી કરવી કે જેને સોના સમાન શુભ ગણવામાં આવી છે, કે જેનાથી પણ આપણા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે, એવી અમુક સસ્તી વસ્તુ હું આપ સૌ લોકોને જણાવવાનો છું કે જેના વિશે કદાચ આપને ખબર નહીં હોય. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો સૌપ્રથમ આપણે એ જાણી લઈએ કે અખાત્રીજ ક્યારે છે, ખરીદીનો શુભ મુહૂર્ત સમય શું છે, શુભ યોગ ક્યારે છે. તો કે 30 એપ્રિલ 2025ને બુધવારે અક્ષય તૃતીયાનો તહેવાર ઉજવવામાં આવશે. આ દિવસે સોનું ચાંદી ખરીદી કરવાનો સમય અથવા તો અન્ય કોઈ પણ ચીજ વસ્તુ ખરીદવાનો સમય વહેલી સવારે 5:41થી બપોરે 2:12 સુધીનો રહેશે. તથા જે લોકો અખાત્રીજની લક્ષ્મી પૂજન કરતા હોય તેનો સમય પણ સવારે 5:41થી બપોરે 2:12 સુધીનો જ રહેવાનો છે. એટલે કે લગભગ 6.5 કલાક સુધીનો આ સમય છે. તો હવે આજના દિવસે સોનું ચાંદી ખરીદી કરવાનું મહત્ત્વ તો છે જ, પરંતુ આ સિવાય હવે કઈ વસ્તુની ખરીદી કરી શકાય તેના વિશે વાત કરીએ કે જેમાં સૌપ્રથમ આવે છે માટીના વાસણો. કહેવાય છે કે જો આપણે સોનું ચાંદી ખરીદી ન શકીએ તો માટીના કોઈ પણ વાસણની ખરીદી પણ કરી શકીએ છીએ, ચાહે તે પછી તાવડી હોય, માટલું હોય કે પછી નાનું મોટું કોઈ પણ માટીનું વાસણ હોય. ટૂંકમાં કહીએ તો કોઈ પણ માટીની વસ્તુ આજના દિવસે ખરીદવી એ શુભ માનવામાં આવે છે કે જેનાથી આપણા ઘરમાં પૈસાની તંગી રહેતી નથી. આ સિવાય બીજી વસ્તુ છે આજના દિવસે પિત્તળ કે તાંબાના વાસણની ખરીદી. આજના દિવસે પિત્તળ કે તાંબાની વસ્તુ ખરીદવી પણ શુભ માનવામાં આવી છે કે જેમાં આપ કોઈ પણ વસ્તુ લઈ શકો છો કે પછી વાસણ પણ લઈ શકો છો. થાળી, વાટકો, ચમચી, ગ્લાસ, જે પણ યથાશક્તિ આપણે લઈ શકીએ તે લઈ શકીએ છીએ કે જેનાથી પણ આપણા ઉપર લક્ષ્મીજીની કૃપા બની રહે છે. આ પછી છે ત્રીજી વસ્તુ કોડી.
તો અખાત્રીજ પર કોડી ખરીદવી પણ આપણા માટે ખૂબ જ ફળદાયી સાબિત થઈ શકે છે. જો આપ ધનતેરસની કે દિવાળીની પૂજા કરતા હોય ત્યારે પણ આપણે પૂજામાં લક્ષ્મીજીને કોડી અર્પણ કરીએ છીએ, એટલે કે કોડી એ લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે. અને જો આ કોડીની ખરીદી આપણે અખાત્રીજ ઉપર કરીએ છીએ તો એવું સમજી શકીએ કે આપણે ઘરમાં સાક્ષાત લક્ષ્મીજીને લાવ્યા છીએ. અને એ પછી જો આપ આજના દિવસે પૂજા કરતા હોય તો પૂજા સ્થાનમાં કોડી અવશ્ય મૂકવી જોઈએ. એ પછી ચોથી વસ્તુ છે પીળા સરસવ. અખાત્રીજ ઉપર લક્ષ્મી દેવીને પ્રસન્ન કરવા માટે પીળા સરસવની પણ ખરીદી કરવામાં આવે છે. જો આપ સત્યનારાયણની પૂજામાં બેઠા હોય કે પછી અન્ય કોઈ પણ પૂજામાં બેઠા હોય ત્યારે પીળા સરસવના દાણાનો દસેય દિશામાં છંટકાવ કરવામાં આવે છે, કે જેનાથી આપણી આસપાસ રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે, એટલે કે તેનાથી સુખ સમૃદ્ધિ આપણા ઘરમાં આવે છે. એટલે પીળા સરસવની ખરીદી પણ આજના દિવસે થઈ શકે છે. એ પછી વસ્તુ છે જવ. કહેવાય છે કે જવને સોના સમાન ગણવામાં આવ્યું છે. જવને ધરતી માતાએ આપેલું સૌથી પહેલું અન્ન માનવામાં આવે છે, કે જેને સોના ચાંદીથી પણ ઉપર ગણી શકાય છે. તો આપ અખાત્રીજના દિવસે સોનું ચાંદીની જગ્યાએ જવની ખરીદી પણ કરી શકો છો. એ પછીની વસ્તુ છે શ્રીયંત્ર. કેમ કે આજના દિવસે શ્રીયંત્રની ઘરે લાવવું એટલે કે સાક્ષાત લક્ષ્મીજીને ઘરે લાવ્યા એ સમાન ગણવામાં આવે છે. એ પછી આપણે તેનું વિધિ વિધાન પ્રમાણે ઘરના પૂજાના સ્થાનમાં સ્થાપિત કરીએ છીએ અને નિયમિત પૂજા કરીએ છીએ તો આપણા ઉપર દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. એ પછી છે દક્ષિણાવર્તી શંખ. તો કે આપે જોયું હશે કે વિષ્ણુ ભગવાનના એક હાથમાં શંખ રહેલો છે અને તેમની પૂજામાં પણ આપણે દક્ષિણાવર્તી શંખનો ઉપયોગ કરીએ છીએ. એટલે આજના દિવસે દક્ષિણાવર્તી શંખને આપણા ઘરે લાવવું, તેની ખરીદી કરવી એ ખૂબ જ લાભદાયી નીવડે છે. એ પછીની વસ્તુ છે સિંધવ મીઠું. કહેવાય છે કે અક્ષય તૃતીયાના દિવસે સિંધવ મીઠું ખરીદવાથી સુખ સુવિધાઓમાં વધારો થાય છે. આજના દિવસે મીઠું ખરીદવાથી માનસિક શાંતિ જળવાઈ રહે છે, તણાવ દૂર થાય છે. એટલે આજના દિવસે સૌથી સસ્તામાં સસ્તી વસ્તુ કહી શકીએ તો આ મીઠું છે, કે જેની ખરીદી કોઈ પણ ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ આજના દિવસે કરી શકે છે. એ પછીની વસ્તુ છે સાવરણી, કે જેની પણ અખાત્રીજના દિવસે ખરીદી કરવામાં આવે છે. જેવી રીતે ધનતેરસના દિવસે લક્ષ્મી પ્રાપ્તિ માટે લક્ષ્મીજીના શુભ ચિહ્ન તરીકે આપણે સાવરણીની ખરીદી કરીએ છીએ, તેવી જ રીતે અખાત્રીજનો દિવસ પણ લક્ષ્મી પ્રાપ્તિ માટેનો દિવસ છે, લક્ષ્મીજીને પ્રસન્ન કરવાનો દિવસ છે, તેમને આપણા ઘરમાં સ્થિર કરવાનો દિવસ છે. તો આજના દિવસે જો આપણે સાવરણીની ખરીદી કરીએ છીએ તો સાક્ષાત લક્ષ્મીજીને આપણા ઘરે લાવ્યા એ સમાન ગણવામાં આવે છે.
એટલે હવે જે લોકો અખાત્રીજના દિવસે સોના ચાંદીની ખરીદી ન કરી શકે તે લોકો કઈ કઈ વસ્તુની ખરીદી કરી શકે અને મોંઘાથી લઈને સસ્તામાં સસ્તી કઈ વસ્તુ ખરીદી કરી શકાય તે દરેક વિશે મેં આપ સૌ લોકોને માહિતી આપી દીધી છે. આશા છે કે આપ સૌ લોકોને હવે તેની જાણ થઈ ગઈ હશે. તો હવે આપ અખાત્રીજના દિવસે સોના ચાંદીની ખરીદી ના કરી શકો તો મનમાં કોઈ પણ પ્રકારનું ઓછું આવવા દેવું નહીં. આ વિડીયોમાં જણાવેલી વસ્તુ પણ આપ ખરીદી કરી શકો છો કે જેને પણ સોના ચાંદી સમાન ગણેલી છે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે અખાત્રીજનો મહિમા કથા સાંભળીશું, આ દિવસે શું કરવું શું ન કરવું તેના વિશે પણ જાણીશું. તો તે વિડીયો પણ આપ અમારી સાથે જોજો, તેમાંથી પણ આપને ઘણું નવું જાણવા શીખવા મળશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખાસ કરીને તમારા મિત્રોને મોકલજો કે જે લોકો આજના દિવસે સોનું ચાંદી ખરીદી કરી શકતા ન હોય. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.